નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો દ્વારા આપણે માહિતી આપવાની છે કે જે અત્યારે છૂટાછવાયા વરસાદી ઝાપટા પડી રહ્યા છે અને હવે આવનારા દિવસમાં એક વરસાદી સિસ્ટમ પણ બનવા જઈ રહી છે. બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ બનશે, એ કઈ તારીખથી ગુજરાતને વરસાદનો લાભ આપશે તે વિશેની પણ સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં, આપણે ઘણા સમય પહેલા જણાવ્યું હતું કે ઓગસ્ટ મહિનાના શરૂઆતના 15 દિવસ હશે એમાં વરસાદ ખેંચાશે, વરસાદ નહીં હોય. એ જ મુજબ વરસાદનો ગેપ જોવા મળ્યો. પણ વચ્ચે આપણે 1થી 2 વિડીયોમાં એવું પણ કીધેલું હતું કે વરસાદનો ગેપ હશે છતાં પણ 10, 11 અને 12 ઓગસ્ટ હશે એ દરમિયાન છૂટાછવાયા ઝાપટા પડી શકે છે, કોઈ સારા વરસાદો નહીં પડે. એ જ મુજબ જોવા જઈએ તો ગઈકાલે 10 તારીખે પણ ઝાપટા પડ્યા, આજે 11 તારીખના રોજ પણ છૂટાછવાયા ઝાપટા નોંધાયા છે અને હવે આવતીકાલે 12 તારીખ છે તો 12 તારીખે પણ છૂટાછવાયા ઝાપટા નોંધાશે. જોકે છેલ્લા 2 દિવસથી જે ઝાપટા પડી રહ્યા હતા એમાં આવતીકાલે 12 ઓગસ્ટના રોજ ઝાપટાની તીવ્રતા અને ઝાપટાના વિસ્તારોમાં ઘટાડો થશે. છતાં પણ આવતીકાલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં છૂટાછવાયા સામાન્ય ઝાપટા નોંધાય તેવું એક અનુમાન છે. આવતીકાલે ઝાપટા નોંધાય પછી પરમ દિવસે 13 ઓગસ્ટથી ઝાપટાઓ પડવાનું પણ બંધ થઈ જશે અને ફરીથી પાછું જે આપણે વરસાદની રાહ જોઈ રહ્યા છીએ એવો માહોલ જોવા મળશે. પણ ચોક્કસથી અત્યારે એક સારા સમાચાર એ છે કે ઘણા સમયથી અમે આપને માહિતી આપતા હતા કે લગભગ 16-17 ઓગસ્ટ આસપાસ વરસાદનો એક નવો રાઉન્ડ ચાલુ થઈ શકે છે. એવી જ રીતે હવે ફરીથી એક વરસાદની આશા છે, જેની અંદર આવતીકાલે 12 ઓગસ્ટથી જ બંગાળની ખાડીમાં એક વરસાદી સિસ્ટમ બનવાનું ચાલુ થઈ જશે. અત્યાર સુધી જે બંગાળની ખાડી શાંત હતી, પણ આવતીકાલથી બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બનશે જે સાયક્લોનિક સર્ક્યુલેશન હશે અને એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ આપણે આંધ્રપ્રદેશના ભાગો ઉપર થઈ અને ઉત્તર પશ્ચિમ દિશા તરફ ગતિ કરશે, એટલે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ તરફ એ આગળ વધી અને ગુજરાત ઉપરથી પસાર થશે. ગુજરાત ઉપરથી પસાર થશે જેને કારણે 16 ઓગસ્ટથી લઈ અને 24 ઓગસ્ટ સુધી, એટલે 7-8 દિવસ સુધી, એક અઠવાડિયું સુધી રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદની સંભાવનાઓ છે. સાર્વત્રિક એટલે લગભગ 80-90% વિસ્તારને આવરી લેશે અને 80-90% વિસ્તારની અંદર સારા વરસાદની શક્યતાઓ છે. ખાસ કરીને આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એના જે મેન પાર્ટો છે એ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર ઉપર થઈને પસાર થાય તેવું અનુમાન છે, જેને કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર ખૂબ વધારે વરસાદ પડશે, ધોધમાર વરસાદ પડશે અને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને 16થી 24 ઓગસ્ટ દરમિયાન વરસાદ છે એ કાયદેસર ગમરોળી નાખે તેવી પણ પરિસ્થિતિનું નિર્માણ થાય તેવું છે. પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ પડશે એની સાથોસાથ કચ્છ જિલ્લામાં પણ સારા વરસાદ પડશે અને ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તાર હોય કે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર હોય, તમામ વિસ્તારોમાં સારા વરસાદો થશે. ઓલ ઓવર ગુજરાતમાં સારા વરસાદો થશે, પણ ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને ગમરોળે તેવી શક્યતાઓ છે. આમ જોવા જઈએ તો સૌરાષ્ટ્રનો સોમનાથ જિલ્લો અને કચ્છ જિલ્લો, આ બંનેની અંદર સૌથી ઓછા વરસાદો ચાલુ વર્ષે નોંધાયા છે. એ વિસ્તારોમાં પણ હવે વરસાદ છે એ ધબધબાટી બોલાવે તેવું એક અનુમાન છે, કેમ કે હવે આ સિસ્ટમ છે એ બહુ મોટી છે અને આ સિસ્ટમ છે ગુજરાતના ઘણા બધા વિસ્તારોને અસર કરે તેવું એક અનુમાન છે. એટલે ખાસ કરીને ઝાપટાઓ જે 2 દિવસથી પડતા હતા એ હવે બંધ થઈ જશે, પણ આવતીકાલથી વરસાદની સિસ્ટમ બનશે, જેને કારણે 16 તારીખથી 7-8 દિવસ સુધી સારા વરસાદનું એક અનુમાન છે. એટલે આ ખૂબ સારા સમાચાર છે. આવતીકાલે આ સિસ્ટમ બની જાય એ પછીથી સતત અમે એના ઉપર નજર રાખશું અને સતત આપને અપડેટ આપતા રહેશું. ખાસ કરીને કયા જિલ્લામાં કેટલા ઇંચ સુધીનો વરસાદ વરસશે એ પણ આપણે સિસ્ટમ બની ગયા પછી આપણે ચોક્કસથી સંપૂર્ણ માહિતી આપશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વીડિયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. જો આપ અમને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને પણ ફોલો કરજો. હાલ રજા આપશો, નમસ્કાર.